એ હા મણિયારો હલું હલું થઈ રે વિયો રે, મણિયારો રે હલું હલું થઈ રે વિયો, હે મુજા દલડા ઉદાસીમાં હોય રે છેલ મુજો હાલારી મણિયારો.
સમાજને સાંપ્રત બાબતોથી અવગત કરાવવાની સાથે સાથે આપણી સાંસ્કૃતિક ધરોહર સમી કલાઓને જીવંત રાખવાનો પણ વીટીવીનો પ્રામાણિક પ્રયત્ન રહ્યો છે. આ પ્રયત્નના ભાગરૂપે જ તાજેતરમાં કસુંબલ કંઠના નાથ પ્રફુલ્લ દવે સાથેની એક ખાસ મુલાકાત પ્રસારિત કરવામાં આવી હતી.
એ PROGRAMME સાંભળવા માટે એક મધુસૂદન વ્યાસ અહીંયા લોક સાંસ્કૃતિક વર્તુળ ડાયરો એના કન્વીનર હતા, બહુ સારા ગાયક હતા અને લોકસંગીતને પ્રેમ કરતા હતા. એને વિચાર આવ્યો કે આવા કેટલા બધા કલાકારો હશે લવર મૂછિયા જેને કહે, જેને મૂછનો દોરો હજી ફૂટી રહ્યો છે, એવા કલાકારોને ભેગા કરીને એનો એક કાર્યક્રમ કરવો. જે આવા પ્રયોગો કર્યા કરતા. એમાં યૌવન વિજય પાંખ નામનો કાર્યક્રમ કરીને એમાં બાવન કલાકારો ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી બોલાવ્યા.
પોતાના માનીતા લોકગાયકના જીવનની અંતરંગ વાતો જાણી તેમના ચાહકો ખુશ થયા હતા. જોકે ડાયરાના મંચ પર પ્રફુલ્લ દવેના ગીતોને વન્સમોર કહી વારંવાર સાંભળતા તેમના ચાહકોએ આ ખાસ મુલાકાત માટે વન્સમોર કહ્યું છે.
આ જે એપિસોડ રજૂ થયો એ હજુ સુધી અમે એનાથી તૃપ્ત નથી થયા. અમારી ઈચ્છા છે કે વારંવાર આ કાર્યક્રમ રજૂ થાય. જેમ ડાયરામાં અમે જોયેલું છે કે ડાયરામાં હજારો લોકો પ્રફુલ્લ દવે વન્સ મોર વન્સ મોર એકી સાથે બોલતા હતા, એકી અવાજે વન્સ મોર વન્સ મોર કાર્યક્રમ. એક ગીત પ્રફુલ્લ દવે હજુ પૂરું ન કર્યું અને લોકો વન્સ મોર ચાલુ કરી દેતા હતા. અમારી બધાની ઈચ્છા છે, ગુજરાતના તમામ અમારા જે જે શ્રોતાઓ અમે જોયા છે પ્રફુલ્લ દવેને, અમારી બધાની ઈચ્છા છે કે ફરીવાર આ કાર્યક્રમ પુનઃ પુનઃ પ્રસારિત કરવામાં આવે. એ કાર્યક્રમો ડાયરાના વન્સ મોર થતા આવ્યા છે, પણ આ ટીવીના કાર્યક્રમના વન્સ મોર અમે પ્રથમવાર માગીએ છીએ.
એવો આજ કંઠ આપણને ગુજરાતને જ્યારે મળ્યો છે, પછી મણિયારો તે હળુ હળુ થઈ લઈ એ ન્યાથી લઈ અને અનેક ભજનો ગાયા, અનેક ગીતો ગાયા, અનેક છંદો ગાયા. અને એવી આ પ્રફુલભાઈની આજની મુલાકાત લોકોને વારંવાર મળતી રહીએ અને લોકો વારંવાર સાંભળતા રહીએ એવી લોકોની માગણી, એવી લોકોની તરસ લાગે છે. અને ખૂબ ખૂબ વીટીવીનો આભાર વ્યક્ત કરે છે. અને
VTV ગુજરાતીના મેનેજમેન્ટે દર્શકોની આ માંગણીને ધ્યાનમાં રાખી પ્રફુલ્લ દવે સાથેની ખાસ મુલાકાત આગામી બુધવાર અને ગુરુવાર ક્રમશઃ ભાગ એક અને ભાગ બે સાંજે સાડા સાત વાગે રજૂ કરવાનો નિર્ણય કર્યો છે. VTV ગુજરાતી હકારાત્મક અભિગમ સાથે આગળ વધી રહી છે, ત્યારે તેના ચાહકો તરફથી મળતો પ્રતિસાદ સમગ્ર ટીમનો ઉત્સાહ વધારનાર સાબિત થયો છે. કેમેરામેન રમેશ ડોડિયા, દિલીપ મોરી અને માનુ ચાવડા સાથે દિનેશ સિંધવ, VTV, અમદાવાદ.